નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 28/2025, વાર થઈ શનિવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડવાના છે બી, તો એના વિશે મિત્રો આપણે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, વાત કરું તો મિત્રો, આજે આ મેપના માધ્યમથી મિત્રો જોઈ લેવી મિત્રો, ક્યાં ક્યાં મિત્રો વરસાદ પડવાના છે. સૌપ્રથમ વાત કરું તો મિત્રો, દ્વારકામાં, ભાટિયામાં મિત્રો, આમ ભગવતમાં મિત્રો, આમાં તો મિત્રો 2થી 3 ઇંચ વરસાદ પડે તેવી આપણને 100% સંભાવના દેખાઈ રહી છે. બાકી વાત કરવી તો ભણવત, ખંભાળિયા, લાલપુર, પોરબંદર. આગળ વાત કરીએ તો મિત્રો, જામનગરની સાઈડ માંડવી, ગાંધીધામ, નડિયાદ, ભાડિયા, ખાવડા, રાપર, કુડા, રાધનપુર, મોરબી, સાળંગપુર, ચોટીલા, બોટાદ, જસદણ, ધોળકા, અમદાવાદ, હિંમતનગર. આમાં મિત્રો છૂટાછવાયો વરસાદ પડે તેવી સંભાવના રહી આ અને ભારે વરસાદ પડે પણ તેવી સંભાવના રહી. બાકી જિલ્લામાં તો મિત્રો વાદળછાયું અને ક્યાંક ક્યાંક વરસાદના ઝાપટા પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. અને આ તો ખેડૂત મિત્રો, આજનો અમારો હવામાનની માહિતી પૂર્વક વિડીયો ગમે તે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.